રણ માફિયાઓ સામે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની લાલ આંખ તથા ફફડાટ, સમિતિની રચના કરી તપાસ કરવાના આદેશ અપાયા. બનાસકાંઠા અને પાટણના રણમાં ગેરકાયદે વધી રહેલા અતિક્રમણને લઈ એક જાગૃત અરજદારે એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એકસો સિત્તેર જેટલા પેજમાં દસ્તાવેજો સાથે અરજી દાખલ કરી હતી, જેમાં જણાવાયું હતું કે કચ્છના નાના અને મોટા રણમાં રણમાફિયાઓ દ્વારા સરકારશ્રીની માલિકીની વીસથી પચીસ હજાર એકર જમીનમાં બિનઅધિકૃત કબજાઓ કરી રણમાં ગેરકાયદે મીઠાના ખાડાઓ અને બોરવેલ ખોદવામાં આવ્યા છે. આ અતિક્રમણકારો મીઠાનો ગેરકાયદેસર ધંધો કરે છે અને આ પ્રક્રિયામાં તેઓએ માટીના પાળા બાંધી લુણી નદીના કુદરતી પ્રવાહમાં અવરોધ ઊભો કર્યો છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના રણ વિસ્તારમાં વોકળા તરીકે ઓળખાતા કુદરતી વહેતા પાણીનો પ્રવાહ જે પૂર્વથી પશ્ચિમ તરફ વહેતો હતો, જે અતિક્રમણકારો દ્વારા અવરોધિત કરવામાં આવ્યો છે. તે નદીનું પાણી પાટણ જિલ્લાના સિંધાડા અને છાણસરા ડેમ માટે પ્રાથમિક જળસ્ત્રોત છે, જે આ વિસ્તારમાં રહેતા વન્યજીવો અને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અતિક્રમણ થવાથી અને પાણીનો પ્રવાહ રોકાવાથી ભવિષ્યમાં લાખો નિર્દોષ લોકોનો જીવ જોખમાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. સરકારની તિજોરીને અબજો રૂપિયાનું નુકસાન થાય, માનવસર્જિત હોનારતો થાય, ખેડૂતોની લાખો હેક્ટર ફળદ્રુપ જમીનો બિનઉપયોગી થઈ જાય, પ્રાણીઓનું ચરિયાણ ખતમ થઈ જાય, સૂકા ભંડ રણ વિસ્તારમાં જીવાદોરી સમાન મોટા હેવી બે પાણીના ડેમની આવક બંધ થઈ જાય વગેરે સમસ્યા ઉદ્ભવતી રહી છે. તેમજ રાષ્ટ્રીય સુરક્ષા જોખમાઈ શકે, પ્રવેશ માટે પ્રતિબંધિત સરકારી જમીનમાંથી કિંમતી ખનિજ તત્વો ચોરી લેવામાં આવે તો આ જવાબદારી કોની? તેમજ રાષ્ટ્રીય સુરક્ષાને લઈ બનાસકાંઠા અને પાટણ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કલમ એકસો ચુમ્માળીસ મુજબ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, તેનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. શિકારીઓ ખુલ્લેઆમ બંદૂકની ગોળી મારી વન્યજીવોનો શિકાર કરી જાય છે. તેમજ હાલમાં પ્રત્યક્ષ કબજો ધરાવનાર અને રણમાફિયાઓથી મિલાપીંપણું કરી સરકારની જમીન બારોબાર વેચવાની પ્રવૃત્તિમાં પોતાના હોદ્દાનો દુરુપયોગ અને પોતાની ફરજ પ્રત્યે બેદરકારી દાખવનાર તમામ કર્મચારીની ઓળખ કરી તેમના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ કાર્યવાહી કરવા અને સરકારી જમીન ઉપર બનાવવામાં આવેલ માટીના પાળા દૂર કરી કુદરતી પ્રવાહોને ખુલ્લા કરવામાં આવે તો જલ પ્રળય સામે રક્ષણ મેળવી શકાય, અન્યથા પાંચ પચીસ માફિયાઓને બચાવવાના ચક્કરમાં આવનારા ચોમાસાની સિઝનમાં મોટું નુકસાન થવાની સંભાવનાઓને નકારી શકાય નહીં તેવી અનેક રજૂઆત સાથે અરજદારો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પુણેમાં અરજી દાખલ કરી હતી. જે અરજીની હકીકતોને ધ્યાને લઈ રણમાં વધતા અતિક્રમણના વિષયની ગંભીરતા સમજી એનજીટી એજીપીબીસીની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી સ્થળ તપાસ માટે અરજદારોને લેખિતમાં જાણ કરી ત્રીસ દિવસમાં એનજીટીને રિપોર્ટ આપવા જણાવ્યું. Bureau report, Mahavir Rathod, Bhabhar.